વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
પર દુખે ઉપકાર કરે તોય,
પર દુખે ઉપકાર કરે
અમારા મિત્ર રામાભાઈ લુંગી, રામા લુંગી નારિયેળ વાળા દર વર્ષે સેવા કરે છે.
મન અભિમાન ન આણે રે.
સરકારી હોસ્પિટલમાં પોતાના ખર્ચે નારિયેળ વિતરણ કરે છે દર્દીઓને. ખૂબ સારું અમથું કામ, બહુ સારું કામ કરે છે અમારા રામાભાઈ લુંગી. ખૂબ સેવાભાવી મિત્ર છે અને દરેક કોર્ટની અંદર જે દર્દી હોય છે, દર્દી દેવો ભવનું સૂત્ર સાથે નારિયેળ વિતરણ કરે છે. તેમને આપણે અભિનંદન આપીએ, શુભેચ્છા પાઠવીએ અને આજે ફરી વખત પાછા અમે હોસ્પિટલમાં આવ્યા છીએ નારિયેળ વિતરવા માટે.
વૈષ્ણવજન તો તેને કહીએ.
ખૂબ ખૂબ અભિનંદન રામાભાઈ તમને. જય સિયારામ, જય સિયારામ.
સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કેની રે.
વાચ કાચ મન નિશ્ચળ રાખે.
વાચ કાચ મન નિશ્ચળ રાખે, ધન ધન જનની તેની રે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
વૈષ્ણવજન તો તેને કહીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.